Hello friends, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીલી પોટેટો, જે ખાવામાં ટેસ્ટી તો છે, સાથે ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, બાળકોને સાંજના ટાઈમે ભૂખ લાગતી હોય છે અને કંઈક ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થતું હોય છે, તો ફક્ત 15થી 20 મિનિટમાં આપણે ટેસ્ટી અને ક્રિસ્પી એવા ચીલી પોટેટો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, ચીલી પોટેટો બનાવવા માટે મેં 700 ગ્રામ બટાકા લીધા છે. બટાકા મોટી સાઇઝના હોય તેવા લેવાના છે, કેમ કે અહીંયા આપણે સ્લાઇડ્સમાં કટ કરવાના છે, એટલે મોટી સાઇઝના બટાકા લેવાના છે. હવે બટાકાને સારી રીતે ધોઈ લેવાના છે અને ઉપરની છાલ છે તેને નીકાળી લેવાની છે. ચીલી પોટેટો બનાવવા માટે નવા કે જૂના કોઈપણ બટાકા હોય તો ચાલશે. તમારી પાસે જે પણ બટાકા હોય તે તમે લઈ શકો છો. આ રીતે મેં બધા જ બટાકાની છાલ છે તેને નીકાળી લીધી છે. આ રીતે લાંબી સ્લાઇડ્સમાં બટાકાને કટ કરી લેવાની છે. અહીંયા આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ નથી બનાવતા, ચીલી પોટેટો બનાવીએ છીએ, એટલે આ રીતે થોડા મોટા હોય તેવા બટાકાને કટ કરી લેવાના છે. બટાકાને કટ કરી અને પાણીમાં ઉમેરતા જવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ બટાકાની ઊભી સ્લાઇડ્સ છે તે કરી લીધી છે. હવે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે અને પાણી ગરમ થઈ જાય પછી થોડુંક મીઠું ઉમેરવાનું છે અને પાણી થોડુંક ગરમ થવા દેવાનું છે, કેમ કે અહીંયા આપણે બટાકાની સ્લાઇડ્સ છે તેને બોઇલ કરવાની છે. પૂરી બોઇલ નથી કરવાની, 50થી 60% બોઇલ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. અહીંયા બટાકાને બફાતા 2 મિનિટ જેવો સમય લાગે છે, વધારે કૂક નથી થવા દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બટાકાને બાફવા દેવાના છે. 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બટાકા છે તે થોડાક એવા બફાઈ ગયા છે. અહીંયા આપણે ચીલી પોટેટો બનાવીએ છીએ, બટાકાને પૂરા નથી બફાવા દેવાના. તમે જોઈ શકો છો કે આ રીતે બટાકા થોડાક એવા તૂટી જાય ત્યાં સુધી થવા દેવાના છે. એટલે બટાકા છે તે સરસ એવા બફાઈ ગયા છે. તો ગેસને બંધ કરી અને જારીવાળા વાસણમાં આપણે આ રીતે સ્લાઇસને લઈ લેવાની છે અને ઠંડા થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું, કેમ કે અહીંયા પાણીમાં રાખીશું તો બટાકા છે તે વધારે બફાઈ જશે, એટલે એક બીજા વાસણમાં બટાકાને લઈ લેવાના છે. બટાકા છે તે સરસ એવા ઠંડા થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ વધારે બટાકા છે તે નથી બફાઈ ગયા. આ રીતે થોડાક એવા તૂટી જાય એ રીતે જ બફાવા દેવાના છે. એટલે અહીંયા 60% જ આપણે બટાકાને બાફ્યા છે. હવે બટાકા ઠંડા થઈ ગયા છે તો તેની ઉપર 2 ચમચી કોર્નફ્લાવર લેવાનો છે અને 2 ચમચી મેદાનો લોટ ઉમેરવાનો છે. અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તમારી પાસે શેજવાન ચટણી હોય તો પણ તમે લઈ શકો છો, પણ અહીંયા હું શેજવાન ચટણી નથી ઉમેરતી. હવે બટાકાની સ્લાઇડ્સને લોટથી કવર કરી લેવાનું છે, એટલે કે સરસ એવું કોટિંગ થઈ જાય ત્યાં સુધી કરી લેવાનું છે. તમને કલર વધારે જોઈતો હોય તો લાલ મરચું વધારે પણ લઈ શકો છો. હવે આ રીતે તમે ટેપ ટેપ કરશો તો બધા જ બટાકામાં લોટ છે તે સરસ એવું કોટિંગ થઈ જશે અને આ રીતે કોટિંગ કરવાથી સ્લાઇડ્સ છે તે સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે મેદાનો લોટ અને કોર્નફ્લાવર ઉમેર્યો છે, જેથી બધા જ બટાકાની સ્લાઇડ્સમાં સરસ એવું કોટિંગ છે તે થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી અને ક્રિસ્પી એવા ચીલી પોટેટો બનાવીએ છીએ ત્યારે અહીંયા એક પેનમાં 3 ચમચી તેલ લેવાનું છે. અહીંયા ચીલી પોટેટો છે તે હેલ્ધી બનાવીએ છીએ એટલે પોટેટોને ફ્રાય નથી કરવાના, અહીંયા આપણે સેલો ફ્રાય કરવાના છે. તો 3 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી પોટેટો સ્લાઇડ્સને ફ્રાય કરવા માટે મૂકી દેવાનું છે. અહીંયા બધી પોટેટો સ્લાઇડ્સ છે તે એકસાથે નહીં આવે, બે વાર આપણે સેલો ફ્રાય કરીશું. એટલે પેનમાં જેટલી બી પોટેટો સ્લાઇડ્સ આવશે તેટલી આપણે મૂકવાની છે અને પછી બીજી વાર આપણે સેલો ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સરસ એવી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે. તમે જોઈ શકો છો કે પોટેટો સ્લાઇડ્સની ઉપર થોડોક એવો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે પોટેટોને વધારે ક્રિસ્પી નથી કરવાની, એટલે એક વાસણમાં લઈ લેવાની છે. હવે તે જ પેનમાં 3 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી બીજી સ્લાઇડ્સ રાખી હતી તેને પણ સેલો ફ્રાય કરવા મૂકી દેવાની છે. પહેલાં આપણે વધારે ક્રિસ્પી નથી કરી, કેમ કે બધી જ પોટેટો સ્લાઇડ્સને એકસાથે સરસ ક્રિસ્પી કરવાની છે. ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને પોટેટોને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. વચ્ચેથી આપણે આ રીતે ફેરવતા જવાનું છે, ત્યાં પોટેટો સ્લાઇડ્સ છે તે સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, અહીંયા તમને તેલ જો ઓછું લાગતું હોય તો તમે તેલ ઉપરથી પણ થોડુંક એવું ઉમેરી શકો છો. અહીંયા વધારે ક્રિસ્પી કરવા માટે હું થોડું તેલ ઉમેરીશ. પહેલાં આપણે જે પોટેટો સ્લાઇડ્સને ક્રિસ્પી કરી હતી તેને પણ અંદર ઉમેરી લેવાની છે, એટલે બંનેને એકસાથે સરસ ક્રિસ્પી થવા દેવાની છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે બંધ નથી કરવાની, એટલે આ પેનને બીજા ગેસ પર મૂકી દેવાની છે અને ગેસને ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ પર પોટેટોને સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. હવે બીજા એક પેનમાં તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી લસણ અને મરચું ઉમેરવાનું છે. લસણ અને મરચું સરસ એવું સંતરાશે ત્યાં સુધી થવા દેવાનું છે, કેમ કે એક સ્મોકી ફ્લેવર આવે, ચીલી પોટેટો છે તે બહુ સરસ લાગશે. હવે 2 ચમચી જેટલી ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જે પણ વેજીટેબલ પસંદ હોય તે તમે લઈ શકો છો, જેમ કે ચોપ કરેલું ગાજર, કેપ્સિકમ, બોઇલ કરેલા સ્વીટકોર્ન પણ તમે લઈ શકો છો. પણ અહીંયા મેં આજે અનિયન જ લીધી છે, એટલે કે અહીંયા ડુંગળી જ લીધી છે. તો ડુંગળી છે તે સરસ એવી સંતરાઈ ગઈ છે. તમે ડુંગળીની સ્લાઇડ્સ છે તે પણ ઉમેરી છે, તેને પણ થવા દઈશું. અહીંયા લીલી ડુંગળી લીધી છે, લીલી ડુંગળીને પણ ચોપ કરી લીધી છે, તે પણ ઉમેરી લઈશું અને સરસ એવા સાંતળવા દઈશું. એકદમ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી સાંતળવાનું છે, તેથી તેને એક સ્મોકી ફ્લેવર પણ આવશે, જેથી ચીલી પોટેટોનો ટેસ્ટ છે તે બહુ સરસ લાગશે. હવે અહીંયા 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરવાનું છે, 1 ચમચી શેઝવાન સોસ ઉમેરવાનું છે અને સોયા સોસ ઉમેરવાનું છે. બધા સોસને સારી રીતે મિક્સ કરવાનું છે. તમને તીખાસ વધારે જોઈતી હોય તો લીલું મરચુંને ચોપ કરીને પણ લઈ શકો છો. બધા સોસ છે તે સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો હવે જે પોટેટો સ્લાઇસ છે તે પણ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, તેને પણ પેનમાં લઈ લેવાનું છે અને હળવા હાથથી જ મિક્સ કરવાનું છે. જો તમે ફટાફટ મિક્સ કરશો તો પોટેટો છે તે તૂટી જશે, એટલે હળવા હાથથી સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ચીલી પોટેટો બનાવવા માટે જો તમારી પાસે ફ્રાય પેન હોય, જે મોટી પેન આવે છે તે પણ તમે લઈ શકો છો, પણ મારી પાસે તેવી પેન નથી એટલે મેં આ રીતે સિમ્પલ પેનમાં જ બનાવ્યું છે.
પોટેટોને સારી રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ એવા ચીલી પોટેટો છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તમારે હની ચીલી પોટેટો બનાવવા હોય તો ઉપરથી હની છે, એટલે કે મધ છે, તે પણ તમે ઉમેરી શકો છો. હવે લીલી ડુંગળીના લીવ્સ છે તે ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં હની છે તે નથી ઉમેર્યું. તમને હની ફ્લેવર જોઈતી હોય તો હની પણ ઉમેરી શકો છો, જેથી તમારો હની ચીલી પોટેટો છે તે બનીને તૈયાર થઈ જશે. અહીંયા અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરવાનો છે, જેનાથી ટેસ્ટ છે તે બહુ સરસ લાગશે અને તમારા બાળકોને પણ બહુ સરસ લાગશે. લીલી ડુંગળીનો સફેદ ભાગ હતો તે પણ આપણે ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમને હની ચીલી પોટેટો ભાવે છે કે નહીં તે કમેન્ટ જરૂર કરજો. તો ઓછા સમયમાં, એટલે કે 15થી 20 મિનિટમાં બની જાય તેવા ક્રિસ્પી અને ટેસ્ટી ચીલી પોટેટો છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, બાળકોને સાંજના સમયે ભૂખ લાગતી હોય છે અને તેમને ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થતું હોય છે, ત્યારે ફક્ત 20 જ મિનિટમાં આજે આપણે ચીલી પોટેટો છે તે બનાવીને તૈયાર કરી લીધા છે. તો આજની તમને રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. ઉપરથી તમે હની પણ એડ કરી શકો છો, પણ મેં હની છે તે એડ નથી કર્યા. તો પરફેક્ટ એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આજે આપણે ચીલી પોટેટો છે તે બનાવીને રેડી કર્યા છે. તો આજની મારી ચીલી પોટેટોની રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy, જય શ્રી કૃષ્ણ.